આ બધું પોની બોની બની ગયું, ચોકર લઈને આવો છો તમે.
પણ આપણા ખાસ ભાઈબંધને જોડે આપણે લઈ આવીએ.
કયો ખાસ પીપલ છે?
પણ એનો તો ખરી.
એવું નોમ બોમ કોઈ ખબર ને?
ના ઓ ખબર આ
મને તાન બોલ કયો તો ખની તાને.
ગેલાબા નોમ.
ઘેલા નોમ હોય.
ગેલાબા, ઓ ગેલાબા, બહાર તો નીકળો.
હવ. અરે કોણ આવ્યું? અરે આ તો મારા ખાસ ભાઈબંધ આયા. લ્યા ગટુભા, લે આ બોલો ગટુભા. આવો આવો મહેમાન, આવો શાંતિ લો, બેહો બેહો.
ઘેરાવા કેવું?
ચમ આવો આ બાજુ આવવાનું થયું?
અમારા ને આજ રવિવાર હતો ને, એટલે આજ તો કોઈ નહોતું ઘરમાં, બધા બહાર જતા.
હા
એટલે અમે કીધું કે આજમાં ભાઈબંધ લઈને હવે આપણે ઘેરમાં ઘરે જઈએ.
બરાબર. આ તમારા ભાઈબંધ છે એમ?
ઓવા.
શું નામ છે તમારું?
અજુબા.
અજુબા નામ છે એમ? બરાબર. હવે આયા તો છો તો જમવાનું હોય કરી દઉં.
હા કર લો.
આ તમારા મહેમાન, તમારા ખાસ મહેમાન મોજું પહોંચતા નહીં, આપણને બિહાન્યા
હા કહું કહું. તમે તો ગોદડુની પથરી લે.
અરે ગટુભા, ઘરમાં કોઈ હ નહીં, તાળું મારી જતા રહ્યા ને હું બહાર ગયો તો.
હા, ચાવી નથી.
નહીં મારી જોડે ચાવી, આ ગોદડું ચોઈ લાવું.
અલ્યા, બાપા તો ચાવી નહીં, બધું બહાર જઈ આવી.
બાજે. હા હા, ચાલશે.
ઓ
હા,
એ તો હમણાં આવીને એટલે હું ગોદડું બોદડું કઢાવું.
હા,
બીજું બોલો, તમારે જમવાનું હોય ઘરે બનાવડાવી દઉં?
બનાવી દો.
હા
બને જો મસ્ત જમવાનું, ધન્યુ ધન્યુ બધું.
એવું? એ છોકરા, પોણી તો હાલ મહેમાન ના બહાર તો આય.
હા, એ હા, લો. હમ તો તમે બી.
અને ના માની પીવું તું મૂકી ના આય, પછી હું તને પૈસા આલું એટલે જા ભાઈ બજાર.
હા, એ લાવો.
લે 100 રૂપિયા છે અને મિક્સ સબ્જી લેતો આવજે, બરોબર?
એ ચંપા સીધું કરતો જા છોકરા.
મિક્સ સબ્જી બનાવી દઉં અને રોટલા બનાવી દઉં, જમીન જજો, બરોબર ને?
ગલ્યું ગલ્યું કીધું તું, મેં સબ્જી મંગાવી ગયું.
જો મતલબ તો લાગતું હશે કે હું ગુલાબ જાંબુ મંગાવતો હશે.
એવું તમને એવું લાગ્યું નહીં? મને યાર એવું જ લાગ્યું.
હમ.
હા, જે હોય કઈ નહીં તાર.
હા
આવ, ચાલશે ચાલશે.
હા.
જલ્દી જા હેડ હવે.
આ તારી જોજે પેલા મહેમાન આખો દાડી પેલા કોક કે ઘેલા ઘેર અને શંકુ ઘેર. અમે તો એવા શું ગુના કરે તો અમારા ઘેર તો આવતા નહીં. રાત જવા દેજે.
આ મહેમાનો પેલા શંકુબાનું અને ગેલાબાનું ઘર પાડી જાય. ઓહો, આવો આવો,
પોપટલાલ આવો, કેવું હાક્યો?
કેવું આ તમે એમ નહીં, આ અમારું ઘર વચ્ચે નહીં આવતું? તે નહીં, અમારું ઘર વચ્ચે નહીં તો અમારા ઘર રોટલા ખાવા ના આવે
અહીંયા મને તો ખબર હે, તમારું ઘર મેં જોયું. હા, પણ એ ગટુભા કે મારા ખાસ ભાઈબંધના ઘેર જવું.
તો ભાઈ આવાય નહીં
હા, ઓવ, હા, હું અમને ઓળખતો નહીં, પણ કે ગેલા ભાઈનું નામ.
એવું હોય એમ?
એટલે મેં કીધું આવો ગેલા ભાઈ, કેવું છે?
એવું બને રોટલા બોટલા
મેં સબ્જી મંગાવી. હા,
મિક્સ. અરે મારા અંગત આયા તો ગુલાબ જાંબુ, મોહનથાળ એવું બધું બનાવરો.
મારું બેટું ગુલાબ જાંબુ મોઠા ને બધું.
હા,
હું કહીશું, હું કહીશું
તો એવા રંગત જઈએ ને.
એવું હંગાઈ મેક્સ ના થોડું ખાવું પડે. રોટલો બનાવી, રોટલા બનાવ્યા હી, મેં સબ્જી મંગાવી.
એમાં વાત તો સાંભળો, આ આખો દાડી દારૂ પી પીને ફરફર કરે, હું તમને ખવડાવશે આ માણસ.
અરે ગેલોબા, તમને ખબર નહીં, 15 દાડાથી બંધ કર્યો છે. નકમ પી ના તો એવું ના કરતો હોય ના ભાઈ યાર. તમને આવા કટુ પાછું દારૂ પીધાનું તો પછી યાર
ના રે ના, એક એક દોડો નહીં પીતો.
પણ મારી વાત સાંભળો, તમારા ઘેર નહીં આવે તા તો મારા ઘેર જ જમશી.
એક કોમ કરો, તમે દર વખતે તમે એમને તમારા ઘેર જમાડો છો ને, આ વખત મારા ઘેર એમને ને ગુલાબ જાંબુ એવું બધું ખવડાવવું છે, મોહનથાળ એમને જે કે એ પકવાન ખવડાવવાનું.
હા તો એમને જ પૂછી લો.
હું કીધું ગટુભા, હેડો કે મારા ઘેર
હેડો આપણે યાજુમાં હેડો કે જઈએ.
મિક્સ સબ્જી મંગાવી.
તમારે હજી આવ્યું નહીં કોઈ?
હા, રોટલા મિક્સ સબ્જી ખાઈ લઈએ.
છોકરો લેવા ગયો.
હા તો કશો તમે ને તમે તમારા છોકરો ડોશી બધા ભેગા થઈને ખાઈ લેજો, હું હમણાં મારા ઘેર લઈ જાઉં.
અલ્યા શું કરશો કયો તમે બે જણા હવે?
હવે
તમારા ભાઈબંધ તમારે પૂછો, મારે તો હું
બોલો ગટુભા.
કોના ઘરે જાઉં? મફતલાલના ઘરે જઈએ.
બરોબર? હવે લઈ જાઉં હું.
મારી વાત સાંભળો, એક નંબરનો દારૂડિયો છે.
ના, પણ મેં ઊંઘ્યું તો એ તો દારૂ પીતું હોય ને.
હા તો જાઓ તાન, તમારી મરજી.
લેડો લેડજો હેડજો, હા હેડો હેડો હેડો
જવું. મિક્સ સબ્જી નહીં ખાવી?
નહીં ખાવી.
લેડો ને પેલો મોહનથાળ ને એ ગુલાબ જાંબુ બરફી બરફી બધું લાય.
મિક્સ સબ્જી હારી કે. હા,
હેડો
ઓલિયા પકોડિયા
મારું હારું મને હવે મફતના પર થોડો વિશ્વાસ નહીં, પણ હારું મોહનથાળને ગુલાબ જાંબુ કે હ તો હું કશું ખાઈશું કે નહીં? હે,
કશું પણ મસ્ત પકોડી અલ્યા.
એવું પકોડી.
લેડો
હા,
ઓવા.
લેડો, હું ખવડાય બધું ખવડાય. હેડો
જાડો તાન આવજો.
એ આવજો.
આવજો.
એટલે ગટુભા ચો જતા રહો યાર, ખાવાની લાલચમાં લાલચમાં.
મિક્સ સબ્જી ખાવી હતી, મિક્સ સબ્જી ખાવી હતી,
હા હા તાન આવજો હો ને.
લેડો હો, હા હેડો
હા
મિક્સ સબ્જી.
હેડો, હું આગળ થઉં, હું આગળ થઉં.
એ હા આવજો.
હેડો.
હા, અરે પેલો વડલો ને એટલા માટે પણ તમને ગુલાબ જાંબુ, મોહનથાળ, પનીરનું શાક અને પૂરી, ચપાતી બધું ખવડાવવાનું છું.
મફતલાલ, તમારું ઘર ચો? હા,
અને આ મસાલાવાળી છાશ અને અંદર તો એ પેલો મસાલો બસાલો નાખીને ઉપરથી કોથમીર ભભરાય તો તમે છાશ પીવડાવવાનો હું તો પછી કઈ ચિંતા કરો.
મારી મારું હાલો મિક્સ સબ્જી છોડીને આયા છીએ અને હવે પકોડી, ગુલાબ જાંબુ, મોહનથાળ ને કોથમીર વાળી છાશ.
ઓ મફતલાલ, ચમ પીધેલો લાગતો નહીં?
અરે તમને ખબર પડે છે, આ મારા મહેમાન છે, તમે આબરૂ હેણ કરો છો. આ ચેન્યો કોદા જિંદગીમાં સુધર્યો નહીં. આ મહેમાન છે મારા.
મને ખબર નથી હો.
હા, વાત કરો.
આવો આવો મહેમાન, આટલા તો બે વાત કરું.
શું વાત કરવી હે, શું વાત કરવી હે?
કોના જોડે ના રહો, નકર એ જેટલું બધું પીવે પછી તમે ભૂસ્યા મારશે.
ચમ
કઉ ખવડાતો તો નહીં. માર ઘેર આવી ગયો એટલે તમે પેલા બટાકા શાક ને લોટલા ને ખવડાય સાસના અંગાત.
એવું એમ?
ઓહો, ના પાડ દઈ ને
હા, તો અમે જતા આઈએ તો ખરી પેલા.
જતા આવો તે જો.
હો હા, થોડું કહેવાય પોણી એટલું વાન્યું હોય ને, ગુલાબ જાંબુ ને બધું ખવડાવવા કીધું હોય <laughs> એટલે જવું પડશે. હો, જતા આઈએ.
હા, જો જો. અરે ને ભૂસે મારશે ને બધા. મેં હું તો કીધું આવો તો ના આયા. હું તો જાઉં જો ભાઈ.
અહીંયા ગટુભા કેટલા ગયા ન્યુ યાર.
મફતલાલ,
એક કોમ પડ્યું હોગા. અરે પૈસા તો આરે ઘેર પડ્યા રહ્યા છે. તમારા પાસે કેટલા પૈસા પડ્યા ઈ?
અહીંયા મા પા પોછો અહીંયા હી.
મારા પર 200 પડ્યા.
હા, તમારા પાસે? હા, તો લાવો ને, એક કોમ કરો. અહીંયા હું ઘેર 500 500 ધોતિયા લાઈન મિલેલા હી તમારા માટે, એ તમને હું પેરમણી કરે.
અહીંયા
હો, આ સોમન લઈને આવો તમે. ઓય બેહો, ઓય બેહો.
કોઈ બે હોય પણ તમે ગન હાથને કહેતા હતા ને તો ગેંગ ના બેહીએ.
આ એના ઘેર પેલા કૂતરો કરડી ને એટલા માટે ઓય બેહો, હું હાલત સોમન લઈને આવું.
હા, હવે અમે બે ત્યાં ગટુભા આપણે બે હતા.
એ હા,
એટલે પેલે કોઈ બેહ્યું હોય એને જો જવું પડશે. એટલે ભાઈ, આના હજાર નો બે
અજાણ્યા નહીં ભાઈ, અજાણ્યા નહીં.
તો
આ પેલા મફતના નહીં, મફતના.
એટલે બે મફત દારૂ રે
હવે એ તો આ દારૂને કે કેન્યો આવે તો એ દારૂને કહેતો હતો.
ઓલ્યા
મિક્સ સબ્જી છોડીને આવ્યા હો, અને 500 ને 200, 500 રૂપિયા લઈ ગયા એમાં પાંચથી, એટલે 200 રૂપિયા હમણાં પાછી લઈ ગયા.
હા, એવું ભૂલી ગયો.
હવે ભૂલી જવાનું,
ઓ એ લઈ ગયો,
ભૂલી જવાનું કે
ભૂલી ગયો.
ભૂલી જવાનું કે પૈસા ભૂલી ગયો.
ઓલે આપણે તો હવે શું કરશું?
પણ આવી તો વાત થોડી બેસીએ અમે તાર,
એ હવે ના આવે, પતી ગયો, જતા રે હવે.
અમે થોડી બેસીશું પણ.
એ આવે તો હું જવું, હેડો આવજો.
હો, હાલ હાલ આવજો હો.
ઘેરમાં ઘેર બેસો.
તમારે ઘેર તો આવ્યું?
હા, એટલા આગળ જ.
ના ના, પણ એ અમને કીધું એ બેજો જ ને ભાઈ.
હા, તમે બેજો તને આટલે.
હો, હાલ હાલ હાલ.
એ
ગટુભા, પેલો તેનીએ કહી ગયો કે દારૂનિયો હ ને પેલા ભાઈ બીજા આયા હતા જો ને મહેમાન એ કહી ગયા કે દારૂનિયો હ, ભાણું ગજવામાં રાખ્યું નહીં.
બપોરના 1:30 વાગી ગયા.
બપોરના 1:30 તો વાગે હી, પણ ભાણું એ રાખ્યું નહીં. હું કશું ક્યાં
હવે કોઈ નહીં, હેડતા હેડતા જઈએ.
હેઠે હેઠે જવું? હા.
હા, હેડો.
હા તા. હા, તમારા ગુલાબ જાંબુ તો પગ પોણા થઈ ગયા.
અરે આવો મહેમાન, કેમ આવી રીતે હેડતા હેડતા જાઓ છો?
હા, મેં મહેમાન ગતિ કરવા ગયા હતા ગેલા પા નહીં એમના ઘેર.
આ બાજુ મહેમાન ગતિ. હોવા હોવા, બરોબર
તે મેં સબ્જી ને રોટલાનો પ્રોગ્રામ કર્યો તો એમને ના એમના ખાસ ભાઈબંધ તે એ કણ ભાઈ ખાવાનું હતું બેઠા.
બરાબર,
પછી એટલા હું મફતલાલ ટપક્યા, બરોબર.
હા હા,
તે મફતલાલ કે વળી એમ બેલવા મંડ્યા કે હેડો મારા ઘેર રોટલા ખાવા. ભલા તમને ખબર નહીં પડતી, પણ મારું ઘર મેલીને એકર ખાવા આવ્યા હું ને.
બરોબર, હા હા,
આને પછી અમને એમ કીધું કે હું તમને હે ને ગુલાબજાંબુ, પકોડી, બરોબર, અને મોહનથાળ ને એવું ખવડાવું. એ તો અમને અમારા ગટુ ભાને પોણી વળ્યું.
ઓહો હો, પોણી વળી ગયું.
ઓ વાહ,
વાહ ભાઈ વાહ, જબર કહેવાય.
બરોબર. તે પા મફતલાલના ઘેર ગયા.
હા
તે રસ્તા પા મફતલાલ કે અહીંયા પૈસા જ કે હું ક્યાં ભૂલી ગયો હોય. તે હો કે એક કામ કરો, તમે મને પૈસા લો એટલે હું આ બધું સામાન લેતા હોઉં, પછી આપણે ઘેર જઈને ખાઈએ કે બનાવીએ, બરોબર.
હા હા
તે અમને પણ 200 પડ્યા હતા ને મારા પાસે 500 પડ્યા હતા.
હા, તો મફતલાલની વાત હોભળો તારા.
મારું બેટું બે મહેમાન આયા તો મારે તો કોમ થઈ ગયું ભાઈ.
ઓ મફતલાલ, તમે આટલું બધું પી પીને ફરો છો યાર.
શંકુબા, મારે લોટરી લાગી હતી.
હા, લોટરી લાગી હતી?
વાહ, એ એક 500ની લાગી હતી ને 200ની, 4 દાડા સુધી શાંતિ.
એવી કેવી લોટરી લાગી? તમ એવી કેવી લોટરી લાગી?
હા, એ તો લોટરી લાગી જાય
અરે કયો તો ખરી મને.
ના, કોઈ કહેવાનું નહીં. હું આવું જાય ઘેર.
હા,
હો.
અરે આ મફતલાલ મારો બેટો કોકનું દોયડું કરીને જતો રહ્યો છે. આ કે હું પૈસા લઈ અને ચેવો દારૂ આમ તો નતો પીતો ને આજ તો હાથમાં આવી ગયા છે બરોબર પૈસા. એટલે મારો બેટો કોકનું બચારાનો કરી નાખ્યું છે. હોભળી વાત.
હમણ્યું હબલ્યું જો હબલ્યું
બીજી વાર જિંદગીમાં આવું ના આવે, લાલચમાં ના આવે, ના આવે.
ના હોય ને તો તમે આવી ગયા હતા. મિક્સ સબ્જી રોટલા પેલા ઘેના પણ ઘેર મૂકી હતી ખાવાની આપણા માટે, એ મૂક્યું. અને પકોડીને શું કહેવાય પેલું ગુલાબજાંબુનું મોહનથાળમાં લાલચમાં આવ્યા ને, આ લાલચમાં લાલચમાં બહુ તમારા ને 500 માળા ગયા અને આ હેડવાન દાણા આવ્યા.
એમ કરો મહેમાન, મારા હંગાત હેડો.
મહેમાન બોલ. હા.
બરાબર, તમારે રોટલાય ખવડાવો, બરાબર, પેરમણી કરો અને તમારા શાંતિ ખવડાવે, ભાડું બાડું બધું આપો. હળો મારા ઘેર.
આ મારું GJ 2 હા.